એને ખાલી એને ખબર પડી જઈ છે.
જય માતાજી મિત્રો, આજે સરગવાનું શાક બનાવી છે પાછું આરતીએ. અને સરગવો તો અઠવાડિયે એકવાર તો હોય જ સરગવાનું શાક. મિત્રો, સરગવાનું શાક ખાવું જોઈએ, બહુ ફાયદા છે એના. હજુ એક નવી સિસ્ટમ લાવે છે, શાક કઈ રીતે બનાવવાનું, પેલું શેકી નાખી. જય માતાજી મિત્રો, Amitprajapati બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બ્લોગમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, જેથી તમને નવા નવા વિડીયો મળતા રહે. આજના બ્લોગની શરૂઆત કરીએ. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. પપ્પા સવારમાં સવારમાં જુઓ સાપુ વાંચે છે. શું છે બા દાદા સમાચાર? નરેન્દ્ર મોદી ઝડપાયા. જુઓ મિત્રો, વાડીનું શાકભાજી, કાળા ભટ્ટા.
પાણી બનાવવાનું ખબર પડે.
લીખે જો ખત તુજે કે તેરી યાદ મેં. આહા, આ મારે અધ્યાય બનાવી જુઓ સ્પેશિયલ. બતાવો બતાવો, આદુ ના ચાલે, આદુ એક તો આલો બેટા, એવું ના કરાય.
એટલે વીરુ,
પણ આલો બગા ખાવી હતું જોઈ લે
વીરુ આવ્યો.
વીરો. જો અમારા અધ્યાય કેરી કાપી, એની મમ્મી કાપીને આપી છે, અને સાથે છે મીઠું અને મરચું. બારો વાહ ભાઈ વાહ, બારો ભગડાઈ દે.
કોણ લાયા? કેરી કરે કાપી.
આગળ જાઓ, ઊભી રે, તું ઊભી રે, હાથ
કોણ લાવ્યું? ઓછી લાયા,
આપણી ઘરની
લઈ લે.
ઓછી લાયા.
પડેલી.
નીચે પડી દે રે લાગી.
એની એમ મોટી પડી એટલે
ખિસકોલો પાડી દો એ. વાહ, એવી હે બા. બગાઈ જા.
કઈ લાયા?
હા, દે લાવી.
એ પડી.
મસ્ત.
દીવ.
બીજી હો જલ્દી હે.
ખબર પડી.
બધી ઉપર.
ચાલે દે.
વાંકા પડી, વાંકા.
વાલે દે. લે તું કાપું હું. મિત્રો, આજે વાદળછાયું વાતાવરણ છે, જોઈ શકો તમે. વરસાદ આવે એવું લાગે છે. અને જુઓ, કાળા ભટ્ટા ધીમે ધીમે મોટા થવા માંડે છે, ફૂલ આવી ગયા છે.
જો ભોણાભાઈ ગાડી આવડી છે, સાયકલ વાળો તો સાચું હવે એ હોય આવડું વાળો લે. અરે વાહ, ઓહો, ભાણાભાઈની સાયકલ આવડી ગઈ છે, જુઓ કમ્પ્લીટ. વાળા હેડો ધીમે રે, ધીમે ધીમે. એ હોય. જો આ રોજ કેરીએ તો પડે છે એક એક મોટી મોટી ખિસકોલીઓ કેરી રહેવા દેતા નથી. મમ્મી લસણ ફોલે છે
છોકરા ઉતાર ઉતાર તો કીધું ઉભી આલે કે સાચી વાત.
અને આરતી શાક બનાવે છે. આજે શાક સુધારે છે. શાનું?
ખીચડી બનાવવાની.
ઓ ખીચડી, સોરી સોરી સોરી, વઘારેલી ખીચડી બનાવવાની છે.
ખીચડી બનાવ.
હું ઓકે બોલા તું.
લાય
દાદા.
લેડીઝ લે.
ડુંગળી, ટમાટર અને
ઓનિયન અને ઓનિયન કહેવાય.
ઓનિયન. હા, બીજું શું કહેવાય?
ટમાટો.
રેડી છે.
આનું કહેવાય દાડમનું કહેવાય ઇંગ્લિશમાં.
દાડમને શું કે?
એ
ના ના ના, નહીં કહેવાનું, આનું કહેવાય ખરી. અમે તો કહેવાય ઇંગ્લિશ.
પોમગ્રેનેટ.
હા, શું કહેવાય એનું?
પોમગ્રેનેટ. બધાને આવડે
વાગે.
હે તું બોલો.
કોંગ્રેસ.
વીરુને એવું કેવું હોય કે આરાધ્યાને 15 કર્યું નહીં આવતો. બોલજે આ તું, બોલજે, બોલે બોલ દે હેડ, બોલ હેડ. 15 એક એકનો બોલી જાય હેડ, બોલજે.
એકનું કઈ આવે? એકનું કહું.
હા, બોલ દે એક. રેડી, બોલો એક.
એક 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 દો દો એક ત્રણ ચાર એક ચોક ચાર એક પાંચ એક ચોક છ એક ચાર એક ચાર એક નવ નવ એક દસ દસ.
પણ તું કા
હા, તું 19 આમ બોલજે.
મને 19 નહીં આવડે. મને 1થી 15 આવડે.
હા, લે 14 નું બોલો.
મને 14
બોલો બોલો, 12 નો હરખો બોલો. ફરતી
આવે તો આવે તું તો
બોલજે, ફરતી બોલજે. 12 કર્યું.
હું 15
હા, 13 નો બોલે.
હા,
વીરુ
મને ઊંઘ આવે.
કેવું ગાવ.
પકડાઈ જાય. મેચ બેંગલુરુ એમને ટોસ જીત્યો છે. लखनऊ पहले गेंदबाजी का फैसला।
શું કહે? શું છે?
મને નાની બાગડી બના.
આ બની જાય ભાખરી, લે ખાઈ લો. લો,
નાની નાની નહીં, હું મારી રીતે મારી ભાખરી બનાવી.
આ ભાખરી તૈયાર થઈ જાય.
હું મારી ભાખરી બનાવું.
હા,
હું મારી ભાખરી બનાવું.
તને આવડે આ તેમ ભાખરી આવડે બનાવતા?
ઊભી રે અવાજ.
અરે વાહ, બનાવજે, હું જોઉં છું.
ડીશમાં વણો હેડો તમે.
જો માં આધ્યા ભાખરી બનાવશે નાની નાની. જો આધ્યા ભાખરી બનાવવા મારે રેડી. અરે વાહ. ઓ ગોળ ગોળ ફેવર. હા, પકડી રાખ નીચે ડીશ.
એટલે આપણે જતી રહ્યો.
આ તો ગોળ થઈ ગયું. આ તો જોઈ લે આરતી.
એવું કરવાનું.
જો આ અત્યારે રોટલી કમ્પ્લીટ કરી દીધી ને ગોળ. અરે વાહ વાહ, છે કે છે. હા, એનાથી કરીએ ને. બેન આવે છે અને આર્યન હાલ જ ઉઠ્યો છે
આજ તો આર્યને બહુ ઊંઘ આવી ને આર્યન.
અને છોટુને સાયકલ આવડી ગઈ છે. કોંગ્રેચ્યુલેશન ભણાભાઈ, વાહ, સાયકલ આવડી ગઈ. કાલ બુલેટ ચલાવજો, આવડી જાય.
છોટિયા
વઘારેલી ખીચડી રેડી છે મિત્રો,
હા, ખાન ભાઈ.
મૂકી દેજો. હાલો મૂકી દે.
વઘારેલી ખીચડી.
આ નહીં જો આવે.
આરા મૂક્યા બેટા, જા જા છોટિયા મૂક્યા.
ના મૂકી દેજો.
બરે આવો, આરા આવો. ખીચડી સાથે ચટણી, ચટણીની મોજ છે
હા, એમ. આ જો તને કઈ કપતા બકાર આવતી તરાડું.
મંગીલા પાટલો લેવો.
અને સાથે ભાખરી, પપ્પાની પ્રિય ભાખરી.
ખીચડી લેવી?
બોલો આરો, ખીચડી ભાવશે?
ઓ.
મમ્મી સમારે છે ગવાર, ને ગવાર હોય એટલે finally કાલે રસ હશે જ, બરાબર ને? મમ્મી સમારે છે ગવાર.
ડિમ્પલ સમારે છે કેરી. ડિમ્પલ સમારે છે કેરી.
હા, ડિમ્પલ એના રૂમમાં સમારે છે કેરી, બરાબર ને? ગવાર હોય એટલે રસ તો હોય જ મિત્રો. કાલે રસ બનશે ઘરમાં. સૌનો ફેવરેટ ઉનાળાની સિઝન હોય એટલે રસ આવી જાય.
રાતના 9 વાગી ગયા છે અને આરતી વાસણ સાફ કરે છે,
વાસણ લૂસે છે.
વાસણ લૂસે અને આરવ પાણી પીવા. ડિમ્પલે વાસણ ઘસી દીધા, આરતી લૂસી કાઢે. બસ હવે મિત્રો વિડીયોનો એન્ડ કરીએ છીએ. જય માતાજી. વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.
જય માતાજી.